નમસ્કાર મિત્રો સ્વાગત છે આપડી આ ગુજરાત ન્યૂઝ ટુ યુટ્યુબ ચેનલ ની અંદર હશે કે મુન્ના ચોગ અને કીર્તિ પટેલ અને જયેશ ઠાકોરનો એક સામે આવ્યો છે એ વિડીયો અંદર કીર્તિ પટેલ અને જયેશ ઠાકોર બંને મોબાઈલની અંદર કેવી વાતો કરી રહ્યા છે તમે જોઈને પણ ચોકી જશો તો એ વિડીયો તમને આગળ જ હું બતાવવાનો છું પરંતુ વિડીયો શરૂ કરતા પહેલા ચેનલ ઉપર નવા આવ્યા હોય તો આપડી આ ચેનલને ને સબસ્ક્રાઈબ લાઈક કરી વિડિયોને લાઈક કરી નાખજો કરીને ગુજરાતના તમામ સમાચાર તમને સૌથી પહેલા જોવા મળે તો હવે તમે આ તમ આવી એટલે માટે શું કેની વાત કરેસ એવો કર્યું તો

અને આને બદનામ કરી દઇશ તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા મન જે થાતું એ કલ્લે મેં હજી પર્સનલ તન નહોત લીધું હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તંતર તારે છૂટ છે જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી એ કાયદા હા સમાજ લેવલને શું મામલો લીધો શું સમાજ લેવલે મામલો લીધો મેં કીધું કે કોઈ તારું નામ લીધું એમાં એમાં મહંત તે તન કે તું હમણાં આ જો તારો વિડીયો મને હામડ્યો તું એવું કહેતી હતી કે આ મારા બાપુરી એ મારા ગુરુ છે મહંત તે તન કે તું હમણાં આ જો તારો વિડીયો મને હામડ્યો તું એવું કહેતી હતી કે આ મારા બાપુરી એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ તને દેખાડું એની શું પવિત્રતા છે એ જોવી છે તારે તારે જોવી છે જોવી છે એની શું જોવી છે પછી હાલ હું તને એનો પુરાવો એવો મસ્ત પુરાવો તું ખુશ થાય એવો દઉં તો તું હું બેસી જઈશ હે અરે બાપુ બાપુ ને નહીં તું શરમ તું શરમ તું વિડીયો એવો વિડિયો વિડીયો પ્રૂફ પાકે પાકે તને પાકે પાયે મારી બેન કીર્તિ બેન તને પાકે પાયે પ્રૂફ આપું બોલ

ઓકે હાલમાં હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન